જય ભારત. મારું નામ પ્રજ્ઞેશ બલદેવભાઈ ચાવડા, ગ્યાસપુરનો રહેવાસી છું અને ગ્યાસપુરમાં ગુડિયા ફાઉન્ડેશન નામની એક સંસ્થાનો પ્રમુખ છું. તમારી આ લોક સુનાવણી આ વિસ્તારમાં એક બીજી છે. આ પહેલાં સીટીપી પ્લાન્ટ બાબતે તમે લોક સુનાવણી કરી હતી, જે તે સમયે ઘણા બધા એ સીટીપી બાબતે પણ રજૂઆતો હતી. તેમ છતાં સીટીપી પ્લાન્ટ બન્યો અને એ આજ કાર્યરત છે. આજે પણ તમે લોક સુનાવણી કરવાના છો. આજ અમારા બધાના અભિપ્રાય, વાંધા, વિચાર, બધી જ વસ્તુ તમે લેશો, પણ તમે તમારું કામ જે કરવાના છે એ તો કરવાના જ છો. એમાં તમે કોઈ રોક લગાવવાના તો છો નહીં. રહી વસ્તુ કે તમારો આ પ્લાન તમે લઈને આવી રહ્યા છો ફેઝ 2, પહેલી વસ્તુ કે ફેઝ 1 તમે જે બનાવ્યો, સાહેબ શ્રીએ એવું કીધું છે કે ફેઝ 1 જે બનાવ્યો હતો એ પૂર્ણ થવાના આરા ઉપર છે, જેથી કરીને ફેઝ 2 બનાવવાની તૈયારી છે. સાહેબ શ્રી, કદાચ તમે જે તે ફેઝ 1 છે એ તમે કદાચ જોયો નથી. ફેઝ 1 ટોટલી ફૂલ થઈ ગયો છે, એમાં કોઈ જગ્યા જ બાકી નથી. તો તમે કઈ રીતે કહી શકો છો? જવાબ આપો મને કે ફેઝ 1 અધૂરો છે. ફેઝ 1માં કોઈ જગ્યા જ બાકી નથી, તો તમે કેવી રીતે કહી શકો કે ફેઝ 1 અધૂરો છે? પહેલાં કોઈ પણ સર્વે કરો તો ત્યાંની વસ્તુ જુઓ અને પછી તમે વાત કરો. તમે કોર્પોરેશન આજે સોલિડ વેસ્ટના નિકાલ માટે પીપીપી ધોરણે જે જે પ્રોજેક્ટો લાવી રહી છે, માનનીય કલેક્ટર સાહેબ શ્રી, શું કોર્પોરેશન માલિકી જગ્યાને જ્યારે પીપીપી ધોરણે પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશનને જગ્યા આપવામાં આવે છે, તો શું એમાં હેતુ ફેર કરવો જરૂરી છે કે નથી? રહેઠાણ વિસ્તાર બાજુમાં છે, જગ્યા ખેતી લાયક છે, કોર્પોરેશન માલિકી છે, વાત સાચી છે, પણ ખેતી લાયક જગ્યા છે, તો શું ખેતી લાયક જગ્યાને બિનખેતી કરવી જરૂરી નથી? કેમ બિનખેતી કર્યા વગર તમે આ કામ કરી રહ્યા છો? હજારો કરોડો રૂપિયાનું સરકારનું પ્રીમિયમ તમે ખાઈ રહ્યા છો. પીપીપી ધોરણે તમે હાલમાં વેસ્ટ ટુ કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવાનું તમે કહી રહ્યા છો. હાલમાં દિલ્હીના રિપોર્ટ, જ્યાં આગળ કાર્યરત CTP waste to energy plant છે, કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવાના પ્લાન છે. બેન શ્રી, કલેક્ટર સાહેબ શ્રી, GPCB અને કોર્પોરેશનના સોલિડ વેસ્ટ ખાતાના અધિકારીઓ હશે, એમાં ઘણા સાહેબો સાથે મારી ટેલિફોનિક કે રૂબરૂ ઘણી બધી વાર રજૂઆતો થઈ ગઈ હશે અને વાતચીત થતી જ હશે. જી કોર્પોરેશન તો ગુડિયા ફાઉન્ડેશનના નામે મને ઓળખતી જ હશે, કદાચ ચહેરો પહેલી વાર જોયો હશે. સાહેબ, જ્યારે કચરામાંથી વીજળી ઉત્પન્ન કરીએ છીએ, એમાંથી જે પ્લાસ્ટિક બને છે ને, એમાંથી કેડમિયમ જે 19 ગણું વધે છે, જેમાંથી અસ્થમા અને લોકોના હાડકાં નબળા થાય છે. મેંગેનીઝ એ 11 ગણું વધે છે, આર્સેનિક જે 10 ગણું વધે છે, સીસુ જે 4 ગણું વધે છે અને કાર્બોનેટ એ 3 ગણું વધે છે. આ બધાનાથી તમને કેન્સર, ટીબી, ચામડીના રોગોને તમારા હાડકાં નબળા થતા જાય છે. આ કોર્પોરેશન, મને એ વસ્તુ કહો કે તમે આ ફેઝ 2 પ્લાન તમે લાવો છો, શું તમે એની મેન્ટેનન્સ કરવાના છો? નથી કરવાના. હું આનો તમને જીવતો જાગતો ઉદાહરણ આપું કે STP plant, sewage treatment plant તમે વિકસાયો. સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જ્યાં સુધી હાઈકોર્ટ ઇન્વોલ્વ નથી ત્યાં સુધી તમે હુતા રહ્યા. શેના માટે? મારું ગામ, મારો પરિવાર ત્યાં આગળ રહે છે. તમારો પરિવારને તમે 10 દિવસ તમે લાવીને રાખો, હું માની જઈશ. એસટીપી પ્લાન્ટમાં GPCBના કોઈ પણ નિયમ ધોરણનું પાલન નથી થતું. મેડમ, સીઈટીપી જે એસટીપી કોર્પોરેશનનો છે, સીઈટીપી આપણે નારોલ ટેક્સટાઇલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્વાયરમેન્ટને આપેલું, જેની લોક સુનાવણી દીધી, આનું આ મિનિટ છે તમારી. આ પ્લાન્ટ બનતી વખતે ઘણી બધી રજૂઆતથી પ્લાન્ટ 2017માં એક્ટિવ થયો. 2017થી કન્ટિન્યુઅસ 2020 લગીન મેડમ, એક પણ GPCBના નિયમનું પાલન નથી થયું એના પ્લાન્ટનું. જ્યારે અમે GPCBના ઉચ્ચ અધિકારીઓ સાથે વાતચીત કરી, કોર્ટ મેટર દાખલ કરવાની વાત થઈ, ત્યારે રાત્રિ સમયમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સાહેબનું નામ પણ કહીશ, ટીબી શાહ સાહેબની કાર્યક્ષેત્રથી અને એમના કાર્યકાળમાં રાત્રિ દરમિયાન કેમિકલ ટેન્કરો પકડાયા હતા, જેના GPCBના એક્ઝિયન ઓનલી મેનિફેસ્ટ, જે સરકારી દસ્તાવેજ કહે છે, એના મેનિફેસ્ટના ડોક્યુમેન્ટ ખોટા બનાવવામાં આવ્યા હતા. સરકારી દસ્તાવેજ ખોટો રજૂ થાય તો શું એમાં કાર્યવાહી, પોલીસ એફઆઈઆર કરવી કોની જવાબદારી છે? GPCB corporation ક્યારેય આની અંદર ફરિયાદ દાખલ કરવા બેઠી નથી. માનનીય કલેક્ટર સાહેબ શ્રીને પણ અમારી રજૂઆત હતી કે સરકારનો એક ભાગ GPCB અને કોર્પોરેશન, આવો એક બનાવ બન્યો છે, જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા લથડી રહ્યું છે, તો માનનીય કલેક્ટર સાહેબ શ્રી, આમાં તમે ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરો. પણ તેમ છતાં કોઈ ફરિયાદ દાખલ કરવાની કોઈ વાત નહીં. જસ્ટ because industrialist શું ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ભારતના સંવિધાનમાં ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ માટે કોઈ આગવી પ્રોવિઝન બનાવી છે? શું એમની ઉપર એફઆઈઆર ના થઈ શકે? મારા ગામમાં વર્ષોથી જે ખેતી થતી હતી એ ખેતી આજે નાશ પામી છે. રેકર્ડ તમે જમાલપુર માર્કેટના લઈ લો, સૌથી વધારેના વધારે શાકભાજી પ્રોવાઈડ કરતું સૈજપુર, પીપળા, ગ્યાસપુર ગામ હતા. તમે દરેક વ્યક્તિઓ અમારા ગામના ઋણી છો. તમારા નાનપણથી તમે જે શાકભાજી ખાઈને ઊભા થયા છો ને, એ અમારા ગામે પૂરી પાડી છે. આ એ જ ગ્યાસપુર છે. આજે આ ગ્યાસપુરને તમે તરછોડી દીધું છે. પ્રાથમિક સુવિધાની તો હું તમારી જોડે વાત જ નથી કરતો, કેમ કે તમે જ્યાં સુધી તમારા પાછળ રેલો નહીં આવે ને ત્યાં સુધી તમે આવા ગામોનું કામ નહીં કરો. આજથી 4 વર્ષ બેન, હમણાં જ રિસેન્ટલીમાં અધિકારીઓ જ્યારે સર્વે કરવા આવ્યા ત્યારે અધિકારીઓ ખુદ કબૂલે છે કે જનરલ બજેટ જે કોર્પોરેશનનું આવે છે એ જનરલ બજેટમાં છેલ્લા 4 વર્ષથી આ વિસ્તારમાં કોઈ કામ નહીં થયું. 4 વર્ષ પહેલાં હું 2019ની અંદર, 19-20માં હું પોતે કોર્પોરેશનમાંથી બજેટ લાવ્યો હતો લડીને, એના પછી કોઈ બજેટ આવ્યું જ નથી. આવું કેમ? કેમ અમારે શું નોકરી ધંધો નથી કરવાનો? અમારે અમારા કઈ બા છોકરાને ખાવા માટે તમે આપશો? તમે અમારા પૈસાના પગારથી તો કરો છો, તમે એના માટે અમે ટેક્સ ભરીએ છીએ. હે, તમારા આ બધા કામ કરવાના, તમારા અમારા લોકોનું કંઈક સાંભળવાનું નહીં. મેડમ, આ તમે ફેઝ 2 ના બનાવવા માટેનું મારું એક જ કારણ હું તમને કહું કે હાલના જેટલા બી પ્રોજેક્ટ ચાલી રહ્યા છે એમાં કોઈ પ્રોપર વેમાં કામ નથી થતું, તો નવો પ્રોજેક્ટ નહીં, પહેલાં જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે એને પ્રોપર વેમાં લાવો. રહી વાત સીએસઆર પ્રોજેક્ટની વાત તમે કરી રહ્યા છો, સાહેબ લખો, સીએસઆર પ્રોજેક્ટની અંદર આજ દિન સુધી તમે કયા કામ કર્યા? GPCB પણ લખો, શું તમે પર્યાવરણ જાગૃતિ માટે આ ગામોમાં કોઈ પ્રોગ્રામ કર્યો છે? કોઈ અવેરનેસ લાયા છો? નથી લાયા. કોઈ જગ્યા તમારું કોઈ જ કામ નથી બોલતું. તમે પર્યાવરણ નિવારણનું વાત કરો છો, વસ્તુ બહુ બધી સારી. માનનીય કલેક્ટર સાહેબ, તમે જિલ્લાના વડા છો. ભારત જિલ્લાનો પહેલો નાગરિક એટલે કલેક્ટર સાહેબ, જે કોર્પોરેશનનું સુપરવિઝન કરે છે. જ્યારે કોર્પોરેશન ખોટું કામ કરે તો એનું કાન પકડવાની તમારામાં સત્તા છે. આ જીટીપી જિંદાલ, નેપ્રા, એબેલોન ક્લીન એનર્જી, કદાચ તમે નામ પહેલાં સાંભળ્યું હતું. એબેલોન ક્લીન એનર્જીને પહેલાં પ્રોજેક્ટ ચાલુ કરવાનો હતો, કેમ એ સ્થગિત થઈ ગયો ને એના પછીનો આવેલું જિંદાલનું કામ ચાલુ થઈ ગયું? Because કે એબેલોન ક્લીન એનર્જીના ઘણી જગ્યાના પ્રોજેક્ટો હાલ બંધ થઈ ગયા. એની જોડે ફંડ, નીતિ આયોગે ફંડ પણ રોકી દીધું, તેના માટે આ પ્રોજેક્ટ અત્યારે પેન્ડિંગમાં છે. પ્લસ તમે સીએસઆરની વાત કરો છો કે લોકોના ગાર્ડન બનાવીશું, અમે વૃક્ષારોપણ કરીશું. અરે સાહેબ, તમે જે જિંદાલના આગળ ત્યાં આગળ તમે જે ઉદ્ઘાટન કરવા ગયા માનનીય અમિત શાહ સાહેબને લઈને, ત્યાં આગળ જ્યાં અંદર ખાંચામાં જાઓ ને ત્યાં સૌથી વધારેમાં વધારે 1000 કરતાં વધારે વૃક્ષ કોનોકોપસના હતા. શું કોનોકોપસ ઉગાડીને શું તમે એમ કહો છો કે અમે વૃક્ષારોપણ કરી રહ્યા છે? ખરેખર કોનોકોપસ વૃક્ષ શેના છે એ આ પ્રજાને, આ ભોળી પ્રજાને કહો કે કોનોકોપસના વૃક્ષ સરકારે બેન કર્યા. મેડમ, કર્યા કે નહીં કર્યા? કર્યા કે નહીં? તો આ પ્રજાને મારવા માટેનું નહીં તો શું છે? પ્રજાને મારવા માટે નથી લાવી રહ્યા તો શું છે બેન? કેમ આ વસ્તુ કોનોકોપસ તમે ઝાડ કાઢી નથી શકતા? સાહેબ, સૌથી બહુ મહત્વનું, બહુ મોટું કામ કરો છો. પ્લસ કોર્પોરેશન પોતાની જમીન તો સાચવી શકતી નથી મેડમ.
પ્રજ્ઞેશભાઈ, આપની ધ્યાનમાં જ્યાં પણ છે આ કોર્નર કાપસના તો આપ જાણ કરજો, અમે
સર, મેડમ, ગાર્ડન ખાતાના જે સૌથી ઉચ્ચ અધિકારી કહેવાય ક્લાસ 1, કેમ કે કદાચ હું વાત કરતો હોય ટેલિફોનિક કે રૂબરૂમાં તો ક્લાસ 2 અને ક્લાસ 1 સિવાય હું કોઈ સાહેબ જોડે વાત નથી કરતો, બરાબર? ક્લાસ 1 અધિકારી કોઈ પટેલ સાહેબ કરીને હતા, એમની જોડે મારી વાત થઈ. એ સાહેબને મેં કીધું, પણ એ એવું કહે છે કે અમારા ધ્યાનમાં નથી આવ્યા. પણ હું તેમને કહું છું કે તમે રૂબરૂ સ્થળ મુલાકાતે આવો તો તમને બતાવું કે કોનોકોપસ કાર્ડ કેટલા છે. આખું જે એબેલોન ક્લીન એનર્જીનો આખો પ્રોજેક્ટ છે ને મેમ, એ આખે આખો પ્રોજેક્ટ કોનોકોપસ ઝાડથી બનાવેલો છે, એનાથી જ આવરેલું છે. મેડમ, અમારું 500 મીટરના અંતરે આવેલું ગામ છે. કોનોકોપસ કેટલું અસરગ્રસ્ત છે તમને ખબર છે, પણ કેમ આવું નહીં? કેમ કેમ? અરે તમારે અમને મારી જ નાખવા હોય તો આપી દો દવા.
ગાર્ડન વિભાગને કહીને આપણે રિમૂવ કરાવી દઈએ.
પ્લસ મેડમ, સોલિડ વેસ્ટ ખાતું, આ લેન્ડફિલ જે ફેઝ 2 બનાવી રહ્યા છો એને મેનેજમેન્ટ કોર્પોરેશનનું સોલિડ વેસ્ટ ખાતું જ કરવાનું છે. મેડમ, એવા ક્લાસ 1 ઓફિસરો છે, ક્લાસ 1 ક્લાસ 2નો ઓફિસરો, એ છેલ્લે એક જ વસ્તુ કહે છે, જ્યારે ટેકનિકલ ભાષામાં બેસીએ ને તો એવું જ કહે છે કે પ્રજ્ઞેશભાઈ, આ બધી ક્યાં મગજમારી કરો છો, અમારા કમિશનર સાહેબ નહીં સાંભળતા.
અમારી નોકરી જશે. જ્યારે તમે દિલથી વાત થાય ને ત્યારે આ વસ્તુ બોલી દે છે. હું કોઈ અધિકારીનું નામ નહીં લઉં, પણ એવા ઘણા બધા અધિકારીઓએ મને આ શબ્દ કહી દીધો કે સાહેબ, મને ખબર છે ખોટું થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે, પણ હું એની અંદર એક્શન નહીં લઈ શકું, because અમારો ઉપરી અધિકારી અમારું બજાવી રહ્યો છે. તો આવું કેમ યાર? ભારતનું સંવિધાન અમને જીવવાનો હક આપે છે. અરે તમે જ અમારા પૈસાથી નોકરી કરો છો. અહીંયા બેઠેલો હરેક વ્યક્તિ ટેક્સ ભરે છે. કદાચ તમે એમ કહો છો વેરો નહીં ભરતો, અરે વેરો તો તમારા જોડે, પણ ઇનડાયરેક્ટ ટેક્સ, રોજનું તેલ ચોખા જે ખાય છે ને એમાંથી તમે ટેક્સ લઈ જાઓ છો અને એ ટેક્સના પૈસાથી તમે પગાર લો છો. સરકારની બીજી કોઈ આવક હોય તો મને કહો. માનનીય કલેક્ટર સાહેબ શ્રી, શું બિન ખેતી કરતી વખતે પ્રીમિયમ ભરવું જરૂરી હોય છે ને? બિન ખેતી કરતી વખતે પ્રીમિયમ ભરવું જરૂરી હોય છે, તો વર્ષોથી જે કોર્પોરેશને પ્રીમિયમ નથી ભર્યું તો સરકારને કેટલા કરોડનું નુકસાન છે? કેમ આ જે જિંદાલ જે બની બિન ખેતી છે, એને બિન ખેતી કર્યા વગર બાંધકામ કર્યું છે. અરે બિન ખેતી કર્યા વગર રાજ કોર્પોરેશને એને રજા ચિઠ્ઠી કેવી રીતે આપી? કેવી રીતે એને બાંધકામની પરમિશન મળી? હે, આ સૌથી સૌ તમારો ખુલ્લો આ ખાડાને કાન કરવાનો એક તમારો દેખાઈ રહ્યો છે. પ્લસ મેમ, જે કચરાનો ઢગલો છે ને મેડમ, એની સામે જ એક્ઝેક્ટ સામેની સાઈડ સુએજ ફાર્મ કહેવાય છે, જે કોર્પોરેશનની જગ્યા છે. હવે મેડમ, તમારે ધંધાકીય વસ્તુથી હું પોતે એમએલએ.
પ્રજ્ઞેશભાઈ, આપણે આ પ્રોજેક્ટને બાકી બીજા પ્રશ્નો હોય તો આપણે ચોક્કસથી.
મેમ, હું એ આ પ્રોજેક્ટ માટે જ કહું કે ફેઝ 2 તમારે બનાવવો હોય તો કોર્પોરેશનની જે જગ્યા સામેની સાઈડ જ છે, ખાલી ને ખાલી એમને ટ્રાન્સપોર્ટેશન માટે જે ટ્રક રાખવા પડે ને, એ ટ્રકનો જેટલો બી એક્સપેન્સ થાય ને એ એમનો બચી જશે બેન. ખાલી એક લીપ જે ટ્રાન્સપોર્ટેશનની ખાલી પીરાણા રોડ જે છે એને એક લીપ આપી દે તો એમનો ટ્રાન્સપોર્ટેશનનો આખો ખર્ચો બચી જાય. સેગ્રીગેશન કર્યા વગર કચરો તમે અમારા ગામમાં લાવશો યાર, કેવી રીતે અમે તમારું સહન કરી લઈએ? આ ખાડાકાન બહુ થઈ ગયા. તમે ફેઝ 2 બનાવવાનું રોકી દેજો. બાકી અમે લોકોએ કીધું કે ગાંધીજીના માર્ગે, અમે ગાંધીજીના માર્ગે પણ જવા તૈયાર છે અને ભગતસિંહ જેવા માર્ગે પણ અમે જવા તૈયાર રહીશું. અમે કાયદાની ભાષામાં જવાબ આપી શકીએ છીએ, તો કાયદાનું પાલન કરાવવા માટે ભગતસિંહ જેવા ક્રાંતિકારીઓના પણ ઉદાહરણ લઈને તમને પૂરું પાડવા તૈયાર રહીશું.
માનનીય કલેક્ટર સાહેબ શ્રી, તમે મારી આ વાતને ધ્યાનમાં લો. આ જે બિનખેતી કર્યા વગરના પ્રોજેક્ટો જે બની ગયા છે એમાં તાત્કાલિક ધોરણે એક્શન લો. તાત્કાલિક ધોરણે પહેલાં તો સીલ વાગવા જોઈએ અને એના જે પ્રીમિયમ ના ભરાય ત્યાં લગીને એમના સીલ ના ખોલવા જોઈએ, કેમ કે કરોડો રૂપિયાનું સરકારશ્રીનું નુકસાન છે. સરકાર જોડે પૈસા આવશે તો તમે અમારી પ્રાથમિક સુવિધા પૂરી પાડશો. આ તો કોર્પોરેશન પોતાના જેબમાં પડી રહી છે.
પાવર પ્લાન્ટ બનાવવાનો પ્રોજેક્ટ નથી, પરંતુ ફક્ત જે ઇનર્ટ વેસ્ટ નીકળશે તેના વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા માટેનો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પૂર્વ મંજૂરી લઈને પછી જ બનાવવામાં આવશે અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ધારાધોરણ મુજબ ચલાવવામાં આવશે. સીઆર એક્ટિવિટી માટે અમારે 196 લાખ રૂપિયાનું પ્રોવિઝન અમે આવી 10 કિલોમીટર વિસ્તારમાં કરવામાં આવ્યું છે. તમે અમને સીઆર એક્ટિવિટી હેઠળ તમારી જે રિક્વેસ્ટ હશે તે તમે અમને આપી દો. જ્યારે અમારું પ્રોજેક્ટ ચાલુ થશે ત્યારે ચોક્કસપણે અમે એનો પૂર્તતા કરવાનો પ્રયત્ન કરીશું. ચોથી વસ્તુ, આ પ્રોજેક્ટમાં અમે કોઈ પણ કોનોકોર્પ્સ પ્રકારના વૃક્ષો વાવીશું નહીં. જે લોકલ સ્પાઇસીસ છે તે પ્રકારના જ વૃક્ષો અમે વાવીશું.
સર, તમે વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટ ના પાડી. વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટ પણ તમારો જ છે. પ્લસ હું જસ્ટ આ પ્રોજેક્ટની જ વાત કરું, તમે લેન્ડફિલ 1 બનાવી, શું ઉપયોગમાં આવી ખાલી કહી દો ને મને. લેન્ડફિલ 1 ફેઝ 1 જે બનાવી એનો શું ઉપયોગ તમે કર્યો, જેનું ઉદ્ઘાટન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું હતું? મોદી સાહેબે જેનું ઉદ્ઘાટન કર્યું હતું. સાહેબ પ્લીઝ પ્લીઝ, ગામની પ્રજા સાંભળવા માંગે છે કે લેન્ડફિલ 1નો શું ઉપયોગ કર્યો તમે? લેન્ડફિલ 1 શેના માટે બનાવી અને એનો શું ઉપયોગ કર્યો અને શું ફાયદો થયો લોકો માટે અને કોર્પોરેશન માટે? Just please tell me. Sir, નહીં મળે જવાબ તમને. સર, નહીં મળે જવાબ તમને.
જે લેન્ડફિલ સાઇટ આપણે બનાવતા હોઈએ છીએ.
કોર્પોરેશનના સંલગ્ન અધિકારી જવાબ આપશે આમાં.
આપણે લેન્ડફિલ સાઇટ જે ફેઝ 1 હતું.
સોરી સર, પહેલાં તમારું નામ અને કોર્પોરેશનમાં શું હોદ્દો છે એ જણાવો ને.
મારું નામ અમિત પટેલ છે, additional city engineer, solid waste અને મધ્ય ઝોન.
આજે લેન્ડફિલ ફેઝ 1 છે, એનું જે આપણે કમિશન કર્યું હતું ત્યારે જે તે સમયે જે GPCB કે સીપીસીબીના જે નોર્મ્સ હતા એ પ્રમાણે એમાં લેન્ડફિલમાં આપણે ઇનર્ટને ડમ્પ કરવાનું ચાલુ કરવામાં આવ્યું. હાલમાં આ જે લેન્ડફિલ સાઇટ છે એ લગભગ સેચ્યુરેશન પોઈન્ટ ઉપર પહોંચી ગઈ છે, એટલે આપણને નવી લેન્ડફિલ સાઇટનું આવશ્યકતા થઈ છે. આ નવી જે લેન્ડફિલ સાઇટ જે બને છે એ આપણે જે અત્યારના જે સીપીસીબી, GPCB અને નેચરલ જે આપણે નેશનલ જે ફોરેસ્ટ એન્ડ એન્વાયરમેન્ટના જે ક્રાઇટેરિયા છે, આપણે એને 100% ક્રાઇટેરિયાને પરિપૂર્ણ કરીને બનાવી રહ્યા છીએ. એટલે જે સમયે જે લેન્ડફિલ સાઇટ બની હતી એ સમયના જે ક્રાઇટેરિયા હતા એ પ્રમાણે બની હતી અને અત્યારે જે નોર્મ્સમાં જે ફેરફાર થયા છે, એટલે નવી જે લેન્ડફિલ સાઇટ બનશે એ અત્યારના જે ક્રાઇટેરિયા છે એને બી 100% ફૂલફિલ કરીને બનાવવામાં આવશે.
બરાબર છે, તમારી વાતને હું માનું છું. ચલો, તમે કદાચ કાંઈક એડિશન કરશો, જે ભૂલ થઈ ગઈ એ રિપીટ નહીં થાવ, બરાબર. પણ શું સાહેબ, લેન્ડફિલ સાઇટની જગ્યાના સિવાયમાં જે તમે ખાડાઓમાં કચરો ડમ્પ કરી રહ્યા છો, શું એ ભૂગર્ભને નુકસાન નહીં કરતું?
જે લેન્ડફિલ સાઇટ છે તે સાયન્ટિફિકલી ડિઝાઇન પ્રમાણે બનાવવામાં આવતી હોય છે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે અંદર અમે ખાડો ખોદીશું ત્યાં ઇમ્પરવિયસ લેયર, એચડીપીનું લેયર હોય.
સર, હું તમને કહું, એના બાજુના જે ચાર આખા છે ને ગ્રાઉન્ડના, ત્યાં આગળ તમારું લેયર જોયું છે. અંદરની સાઈડ જે ભર્યું છે, સપોઝ કે લેન્ડફિલ સાઈડ, આ આખી લેન્ડફિલ સાઈડ છે, તો એનું આ જે દિવાલ છે ને ત્યાં આગળ તમારું લેયર જોવા મળ્યું છે. બાકી અહીંયાની નીચેની જગ્યા ઉપર તમારું લેયર જોવા નહીં મળ્યું. પ્લસ કે તમે જે કોર્પોરેશનની ગાડીઓ લાવો છો, તો શું એ ગાડીઓમાંથી કચરો બહાર નથી પડતો? શું તમે એની ઉપર ચાદર કે હાથે કાંઈ વિકસાવવાનું કાંઈ કર્યું છે?
જે લેન્ડફિલ સાઇટમાં કચરો આવશે તે અમે ક્લોઝ કન્ટેનરનો જ યુઝ કરીશું, એટલે એમાંથી કોઈ પણ પ્રકારની ધૂળ કે રજકણો બહાર જવાનો નહીં.
આજ સુધી કેટલા ક્લોઝ કન્ટેનર તમે યુઝ કર્યા?
લેન્ડફિલ સાઇટમાં જે કન્ટેનરો યુઝ કરવામાં આવશે તે ફક્ત ને ફક્ત બંધ હોય તેવા જ યુઝ કરવામાં આવશે.
હાલમાં લેન્ડફિલ વનમાં જે તમે કચરાના ગાડીઓ લાયા એ કેટલી બંધ બાંધણીમાં લાયા હતા?
લેન્ડફિલ સાઇટ માટે જે વાહનોનો ઉપયોગ કરવામાં આવશે તે બંધ બોડીનો જ કરવામાં આવશે. એનું મોનિટરિંગ અમે સીસીટીવી કેમેરા દ્વારા કરીશું અને આ સિવાય જો કોઈ કમ્પ્લેનર કે એવું આવશે તો અમે એમાં પેનલ્ટીની પ્રોવિઝન રાખીશું.
સર, તમે સીસીટીવી અને એની વાત કરી લીધી, તો હું તમને એમ કહી દઉં કે ડોર ટુ ડોરમાં તમે જે જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ રાખીને સર, પીઓઆઈ, તો પીઓઆઈનો મતલબ ખાલી સમજાવો ને, પીઓઆઈ શું છે?
પ્રજ્ઞેશભાઈ, આપણે બધાના પ્રશ્નની
હા, નહીં મેમ, વસ્તુ પોઈન્ટ ટુ છે, આ કદી મળવાવાળા નથી અને એ વસ્તુ એમના લેન્ડફિલને લગતું જ છે. પીઓઆઈ મેડમ, તમે એક લેડીઝ છો, તમે તમારા ઘરનો કચરો કેટલા વાગે સવારમાં નાખવા આવશો? અપ્રોક્સિમેટલી કોઈ ટાઈમ કોનો, સવારમાં 6 કે 7 કે સમથિંગ?
7 વાગે.
7 વાગે ને મેડમ? રાતના 2:30 વાગે ઘરનો કચરો પિકઅપ થયો છે ને એના પીઓઆઈ મેન્ટેન થયેલા છે. આ કોર્પોરેશન જે અમારા ગામમાં સાયન્ટિફિક વસ્તુ લાવશે સાહેબ, ઇકોસિસ્ટમ જે તમારી છે ને એને પહેલાં સુધારો, પછી મારા ગામમાં એન્ટ્રી કરવાનું વિચારજો.